નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વનવગડામાં જ્યારે જઈએ ને ત્યારે અલગ અલગ ઘણી બધી વનસ્પતિઓ જોવા મળે અને અમુક વનસ્પતિ તો એવી હોય કે જે તમને દૂરથી જ ખબર પડી જાય. આવી અજાયબ વનસ્પતિને જો જાણવી હોય તો વનવગડો ખેડવો જ પડે, એમાં હાલે નહીં. ડુંગરા ખેડવા પડે તો જ મજા આવે અને ત્યાં જ કુદરત છે અને ત્યાં જ મજા છે. તો આજે આપણે એક એવી વનસ્પતિનો પરિચય મેળવવાનો છે કે જે વનસ્પતિ વિશે એવું કહેવાય છે કે કલગારી કહો કે કરિયાળી, કલગારી કહો કે કલિયારી કે પછી કહો દૂધિયો વછનાગ, અજાયબ ફૂલોથી શોભતો જાણે વનવગડાની આગ. હા, વનવગડાની આગ. હા, વનવગડામાં એના ફૂલ જ્યારે ખીલા હોય ને ત્યારે આપણને એમ લાગે કે વનવગડાની અંદર આગ લાગી છે. અને આવી દૂધિયો વછનાગ નામની જે વનસ્પતિ છે એ વનસ્પતિનો આજે પરિચય મેળવવાનો છે. એને કલગારી પણ કહે છે અને કરિયારી પણ કહે છે. તો જોઈએ આપણે દૂધિયા વછનાગ વિશે. તો ચાલો આપણે પરિચય મેળવીએ દૂધિયા વછનાગનો. આ દૂધિયા વછનાગ નામની વનસ્પતિ છે. દૂધિયા વછનાગના છોડ આમ તો બીજી વનસ્પતિના સહારે ઊંચા ચડતા હોય તેને ઘણા વેલ તરીકે પણ ઓળખાવે છે. આ વેલાઓ ચોમાસામાં ઉગી નીકળે છે અને ચોમાસામાં જ પૂર બહારમાં ખીલે છે. મોટાભાગે આ વેલાઓ ડુંગર અને ડુંગરાળ જમીનમાં, જંગલ વિસ્તારમાં અને વાડીઓની વાડમાં તેમજ ચરિયાણ વિસ્તારમાં ઘાસની સાથે છૂટાછવાયા જોવા મળે છે. તો વનસ્પતિ પ્રેમીઓ પોતાના બાગ બગીચામાં પણ વાવે છે. એના મૂળ ઝેરી હોય, કેટલાકનો આકાર જરા અમળાયેલો અને શિંગડાની જેમ છેડે અણીદાર હોય તેને શિંગડીયો વછનાગ પણ કહે છે. તો ઘણા તેને કલગારી કે કજિયારી પણ કહે છે, જ્યારે તેનું હિન્દી નામ કલિયારી કે કલિહારી છે. સંસ્કૃતમાં તે કલીકારી કે લાંગલીના નામે ઓળખાય છે. તો અમુક જગ્યાએ તે તેના ફૂલના રંગ અને પાંખડીઓના આકાર ઉપરથી અગ્નિશિખા તરીકે પણ ઓળખે છે. તો રામાયણની અંદર લક્ષ્મણજીની મૂર્છા દૂર કરવા હનુમાનજી જે વનસ્પતિ લાવ્યા હતા તે વિશલ્યા હતી અને તે આ જ વનસ્પતિ હતી તેવું પણ શાસ્ત્રોમાં માનવામાં આવે છે. માટે સંસ્કૃતમાં તેને વિશલ્યા પણ કહે છે.
જ્યારે તેનું અંગ્રેજી નામ Glory lily તો ક્યાંક ગ્લોરિઓજા લીલીના નામે પણ ઓળખાય છે. તેનું શાસ્ત્રીય નામ Gloriosa superba છે. આ છોડ કે વેલ 5થી 10 ફૂટ લાંબી જોવા મળે છે, તો કોઈક જગ્યાએ એથી પણ વિશેષ લાંબી હોઈ શકે. તેના મૂળ લાંબા, જરા ચપટા, રતાળુની જેમ ગોળાઈ લેતા, કંદ જેવા અને સાંધાવાળા અને સ્વાદે કડવા હોય છે. એના મૂળને મથાળેથી એક કે બે ચાર ઊભા તરસા જેવી સોટી નીકળી પછી તે વેલાની જેમ આડી વળી ઘાસ કે ઝાડવા ઉપર લંબાય છે. એની મોટામાં મોટી ઓળખ એ છે કે એના પાન લાંબા, ટોચે સાંકડા થતા ગૂંચળાની જેમ આંટી વળેલા હોય છે અને એ આંટી ઘાસ કે ઝાડવાઓને વીંટળાઈ ઊંચે ચડે છે. પાન આંતરે આવેલા, 3થી 8 ઇંચ લાંબા, 1થી 2 ઇંચ પહોળા, ટોચે અણીવાળા. તેને ચોરતા તેમાંથી ઉગ્ર વાસ આવે છે અને એ વાસ મરચા જેવી અને સ્વાદ પહેલાં મીઠાશ લેતો અને પાછળથી કડવો ચીરપડો લાગે છે. તેમાં શ્રાવણ ભાદરવા માસમાં ફૂલો આવે છે. આ ફૂલો લાંબી પુષ્પ ધારણ કરનારી સળી ઉપર આવે છે અને એ સળી ઉપર કળી પ્રથમ નીચે નમતી હોય પણ ફૂલ ખીલતા ફૂલ ઉપર ખીલે છે. ફૂલો મોટા, પીળાશ પડતા સિંદુરિયા રંગના, પાંખડીઓ અગ્નિની શિખાની માફક ઊંચી ચડતી અને કોર ઉપર મોજાવાળી હોય છે. આ ફૂલ સાથેનો છોડ ખરેખર અજાયબ લાગે છે. માટે જ વેલાની જેમ આંટીવાળા પાન અને ઊંચી પાંખડીવાળા રાતા ફૂલના લીધે તે તરત જ ઓળખાઈ જાય છે. તેમાં ફળ 1.5થી 2 ઇંચ લાંબુ, 3 પોલ અને 6 હાંસોવાળું, તેમજ દરેક પોલમાં પ્રથમ સફેદ, પછી રાતા અને અંતે કાળા થતા ડુંગળીના બીજ જેવા આકારના અને ઉગ્ર વાસવાળા બીજની બબ્બે હાર આવેલી હોય છે. લીલિયસી વર્ગની આ વનસ્પતિને જોવી એ પણ એક લાહવો છે. કલગારી કે દૂધિયા વછનાગના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે કડવો, તુરો, તીખો, ખારો, મધુરો, સારક, પિત્તહર, તીક્ષ્ણ, ઉષ્ણ અને લઘુ છે. તે કફ, કૃમિ, બસ્તીશૂળ, વિષ, કુષ્ઠરોગ, કડુ, વ્રણ, સોજો, શૂળ અને ચામડીના રોગો દૂર કરનાર તેમજ ગર્ભનો નાશ કરનાર મનાય છે.
દૂધિયા વછનાગના ઔષધિ ઉપયોગની જો વાત કરીએ તો તેના પાન, ફૂલ અને મૂળ એટલે કે કંદ ઔષધમાં કામ લાગે છે. એમાં પણ તેનું કંદ ઔષધ તરીકે વિશેષ ઉપયોગી છે. કાખમંજરી એટલે કે બાંબલાઈ અને વાળાના રોગની આ ઉત્તમ દવા છે. વછનાગનો કંદ પાણીમાં ઘસી બામલાઈ થઈ હોય તેના ઉપર લેપ કરવાથી કાયમી માટે છુટકારો થાય છે. તેમજ વાળાના લક્ષણો દેખાય ત્યારે આ કંદનો લેપ કરવાથી બળતરા થતી નથી અને વાળાનું દર્દ સહન કરવું પડતું નથી. આદિવાસી લોકો હાલમાં પણ સુખરૂપ પ્રસવ માટે કલગારીનો ઉપયોગ કરે છે. કલગારીનું કંદ પાણીમાં ઘસી આપણા હાથમાં લેપ કરી પ્રસૂતા સ્ત્રીના હાથનો સ્પર્શ કરવાથી તરત જ પ્રસૂતિ થાય છે, અથવા તેનું કંદ હાથે અને પગે પ્રસૂતા સ્ત્રીને બાંધવાથી તરત જ પ્રસૂતિ થાય છે. પ્રસૂતિ થયા બાદ આ કંદ છોડી દેવામાં આવે છે અને એને પાણીમાં પધરાવી દેવામાં આવે છે. વછનાગના પાનનું ચૂર્ણ દહીં સાથે આપવાથી કમળો મટે છે. એમ કહેવાય છે કે વછનાગના કંદનો રસ 2-3 ટીપા કાનમાં નાખવાથી કાનની પીડા દૂર થાય છે. વછનાગના કંદ વાટી ખરજવું, ગાંઠ કે સોજા ઉપર બાંધવાથી ખૂબ જ ફાયદો કરનાર છે. આમ તો ચામડીના દરેક પ્રકારના રોગની આ અક્ષીર દવા છે. વછનાગના મૂળ વાટી પાણીમાં 7 વખત ધોવાથી જે સત એટલે કે લોટ જેવો ક્ષાર અંતે વધે તેનું સેવન કરવાથી પ્રમેહ મટે છે. આ સત કાઢવાની રીત પણ આપણે આગળ જોઈશું. ખેડૂત અને પશુપાલકો માટે આ વછનાગ આશીર્વાદરૂપ ઔષધ છે. જે ઢોરનું અંગ બહાર નીકળી જતું હોય, એટલે કે જે ઢોર પેટ કાઢી નાખતું હોય, તેના માટે વછનાગનો પાલો ચોરી તે અંગ પાસે બંને હાથ લાવવાથી અંગ અંદર જાય છે. ન જાય તો તે અંગને હાથનો સ્પર્શ કરવો અને બંને હાથ પશુના મોં આગળ લાવી દેખાડવા, એટલે અંગ સ્થિર રહે છે અને ફરી ક્યારેય બહાર આવતું નથી.
કલગારીના કંદ પાણીમાં વાટી ચોપડવાથી લાંબા સમયથી શરીરમાં ઘૂસી ગયેલ શલ્ય સહેલાઈથી બહાર નીકળી આવે છે અને મૂર્છિત માણસ ભાનમાં આવે છે. રામાયણમાં લક્ષ્મણની મૂર્છા દૂર કરવા માટે આ પ્રયોગ કરવામાં આવેલ એમ મનાય છે અને કલગારીમાં મૂર્છા દૂર કરવાનો ગુણ પણ રહેલો છે. વછનાગના મૂળનું ચૂર્ણ સાવ અલ્પ માત્રામાં દરરોજ લેવાથી ભૂખ સારી લાગે છે અને શરીરમાં શક્તિનો સંચાર થાય છે. પરંતુ આ કંદ ઝેરી હોય, વૈદની સલાહ અનુસાર જ એનો ઉપયોગ કરવો જોઈએ. આમ વછનાગ ખૂબ જ ઉપયોગી વનસ્પતિ છે, તેમ છતાં ઝેરી હોય તેનો ઉપયોગ પ્રમાણસર અને વૈદની સલાહ અનુસાર કરવો જોઈએ.
તો મિત્રો, આજે આપણે દુધિયા વછનાગનો પરિચય મેળવ્યો. આ દૂધિયો વછનાગ વનસ્પતિ એવી છે કે મોટે ભાગે વનવગડાની અંદર હોય અને તમે એને એક વખત ઓળખી જાઓ પછી એ ભૂલો નહીં. અને મિત્રો, તમે એવું ક્યારેય સાંભળ્યું છે કે કોઈ વનસ્પતિનું નામ કજિયારી હોય? નથી સાંભળ્યું ને? અને જો ન સાંભળ્યું હોય તો સાંભળી લો કે આ વનસ્પતિને કજિયારી પણ કહે છે, કારણ કે પહેલાંના સમયમાં જ્યારે કોઈને ઘરે ઝઘડો કરવો હોય અથવા તો કરાવવો હોય તો લોકો આનું ફૂલ તોડી અને એના ઘર ઉપર નાખતા, અને એના ઘર ઉપર આ ફૂલ નાખે ને એટલે એના ઘરે ઝઘડો થાય અને થતો પણ હશે, આપણને ખબર નથી, પણ ત્યારથી એનું નામ કજિયારી પડ્યું છે, એટલે ઘણા આને કજિયારી પણ કહે છે. તો મિત્રો, આવી તો ઘણી બધી અજાયબ વનસ્પતિઓ છે કે જેનો ખરેખર પરિચય મેળવવો જોઈએ. તો તમે આપણી Alech Nature TV YouTube channel જોતા રહો અને આવી અગત્યની અને ખૂબ ઉપયોગી વનસ્પતિનો પરિચય મેળવતા રહો. અને હા, લાઈક તો બને હો, તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો તમારા મિત્રો અને સંબંધીઓને શેર પણ કરો. તો મિત્રો, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો તમારું સ્વાસ્થ્ય જાળવો. અને હા, આવતા મંગળવારે ફરી આપણે એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.